નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હું છું સંજય કુમાર અને આજે તમને હું લઈ જઈશ રાજકોટ જિલ્લાના જેતપર તાલુકાના કાગવડ ગામે, કે જ્યાં આવેલ છે આઈ શ્રી ખોડિયાર માતાજીનું ભવ્ય મંદિર, એટલે કે ખોડલધામના દર્શને. તો મિત્રો, આપણે મંદિર પરિસરના મુખ્ય ગેટ પાસે પહોંચી ગયા છીએ અને આ મંદિર આશરે સો એકર જેટલા વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે. અહીંયા મંદિર બહાર વિશાળ પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ છે. મુખ્ય ગેટથી લગભગ ત્રણસો મીટર જેટલું ચાલશો એટલે મંદિર સુધી પહોંચી જશો અને થોડા આગળ ચાલશો એટલે ડાબી સાઈડ પ્રસાદ ઘર જોવા મળશે, જ્યાં તમને પ્રસાદ, માતાજીની ચુંદડી, ફોટા વગેરે વસ્તુ મળી જશે. અને આ રીતે બગીચાની હરિયાળીની મજા માણતા તમે મંદિરની સીડીઓ સુધી પહોંચી જશો. મિત્રો, બે હજાર અગિયારની સાલમાં આ મંદિરનો શિલાન્યાસ ઉજવાયો હતો, જેમાં અગિયાર લાખથી વધુ લોકોએ હાજરી આપી પોતાનો સહયોગ આપ્યો હતો. બે હજાર બારની સાલમાં શિલાપૂજન વિધિ કરવામાં આવી હતી, જેમાં એકવીસ લાખથી વધુ લોકોએ ભાગ લીધો હતો અને ચોવીસ હજાર ચારસો ને પાંત્રીસ યુગલોએ શિલાની પૂજા અર્ચના કરી હતી. મિત્રો, આ એક જ એવું મંદિર છે જ્યાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. મિત્રો, મંદિરમાં કેમેરો એલાઉડ ન હોવાથી તમને માતાજીના દર્શન અહીંથી જ કરાવીશ. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય ભારત.